નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ ક્રિએટિવ ગુજરાતી ઉપર. તો સજ્જનો, માર્કેટ આજે પ્લસમાં રહ્યું છે. નિફ્ટી ઇન્ડેક્સ એકસો અડતાલીસ પોઈન્ટ વધીને છવ્વીસ હજાર છેતાલીસ બંધ આવ્યો છે અને છવ્વીસ હજાર ઉપર બંધ આવવામાં નિફ્ટી ઇન્ડેક્સ આજે સફળ પણ રહ્યો છે, પરંતુ વીકલી કેન્ડલ રેડ બની છે. હવે જોઈએ કે આવતું વીક માર્કેટને કઈ દિશામાં લઈ જાય છે. આજે નિફ્ટી મેટલ ઇન્ડેક્સ બે પોઈન્ટ સાઠ ટકા પ્લસમાં રહ્યો છે. નિફ્ટી રિયાલિટી ઇન્ડેક્સમાં આજે દોઢ ટકાની તેજી રહી છે. નિફ્ટી કન્ઝ્યુમર ડ્યુરેબલ ઇન્ડેક્સ આજે દોઢ ટકા પ્લસમાં રહ્યો છે. ગોલ્ડ ઇટીએફ આજે સવા બે ટકા તેજીમાં રહ્યા છે અને સિલ્વર ઇટીએફમાં તો આજે ત્રણ ટકાથી પણ વધારે તેજી રહી છે. દોસ્તો, સ્ટોક માર્કેટમાં આપણે જોઈએ ને તો અલગ અલગ એનાલિસિસ કરવાવાળા અલગ અલગ સિદ્ધાંતો રજૂ કરતા હોય છે. કોઈ કોઈ વાર તો આપણને એવું પણ લાગે કે આ તો માત્ર ગુમરાહ કરવાની વાત છે, કારણ કે અમુક સિદ્ધાંતોમાં તો તદ્દન વિરોધાભાસ જોવા મળતો હોય છે, જે બિલકુલ સામસામા છેડાની વાત હોય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો અમુક એનાલિસ્ટો એવું કહેતા હોય છે કે જે ઘટતું હોય તેનાથી દૂર રહેવાય, કારણ કે ઘટવાનું પણ કોઈ કારણ હોય છે, માટે ઘટેલાથી અને ઘટતું હોય તેનાથી દૂર રહેવું. જ્યારે એક એવો વર્ગ છે જે એવું કહે છે કે દરેક ઘટાડે ભેગો કરેલો માલ જલ્દી પ્રોફિટમાં લાવી દેતો હોય છે અને વધારે પ્રોફિટ કરાવી દેતો હોય છે. અને પાછા મોટાભાગના રિસર્ચ એનાલિસ્ટો વિશ્વના મહાન અને સફળ રોકાણકાર તેવા વોરેન બફેટ સાહેબનું ઉદાહરણ આપતા વારંવાર સાંભળવા પણ મળે છે કે જ્યારે બધા જ ખરીદતા હોય ને ત્યારે તમે વેચો અને જ્યારે બધા વેચતા હોય ત્યારે તમે ખરીદો. આ વોરેન બફેટ સાહેબના સિદ્ધાંતને પણ દોહરાવતા હોય છે, આ લોકો વારંવાર દોહરાવતા જ હોય છે. તો આ બંને સિદ્ધાંતો થયા તો બિલકુલ વિરોધાભાસી, પરંતુ આપણે જો કોઈ પણ ઇન્ડેક્સની પેટર્ન જોઈએ ને તો એક ઘટાડા પછી તેમાં બાઉન્સ બેક તો આવે જ છે અને આવતો જ હોય છે. કોઈ ઇન્ડેક્સ ઝીરો તરફ ગતિ કરીને ઝીરો થઈ જાય તેવું કદાપી પણ બનતું નથી હોતું. આજે આપણે અહીંયા તેવા ત્રણ ઇન્ડેક્સની ચર્ચા કરવી છે, જેમાં ઓપોર્ચ્યુનિટી અને બાઉન્સ બેક આ બંને સમજવાનું છે આજે આપણે. તો સૌથી પહેલાં જો વાત કરીએ તો IT ઇન્ડેક્સની, તો મારે આ વાત ઈટીએફના માધ્યમ માધ્યમથી આપને સમજાવવી છે, જેનો આધાર લેવો છે ઇટીએફનો, અને ઇટીએફનું નામ છે એચડીએફસી IT ETF.
જે તારીખ સત્તર જૂન બે હજાર પચીસના દિવસે બેતાલીસ રૂપિયા અને પાસઠ પૈસાનો હાઈ બનાવેલો અને ત્યાંથી ઘટીને તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે પાંત્રીસ રૂપિયાનો લો બનાવેલો, જે લગભગ અઢાર ટકા જેટલો ઈટીએફ ઘટ્યો હતો. અને તે સમયે આ એચડીએફસી ઈટીએફ ઉપર વિગતે ચર્ચા પણ કરેલી અને આજે આ ઈટીએફ એકતાલીસ રૂપિયા આજુબાજુ ટ્રેડ કરીને લગભગ બે સવા બે મહિનામાં પાંત્રીસ રૂપિયાથી છ રૂપિયા વધીને એકતાલીસ સુધી જઈ અને સત્તર ટકા જેટલું રિટર્ન બે સવા બે મહિનામાં આપી દીધું છે. હવે વાત આગળ કરીએ તો એવા બે ઈટીએફની મારે કરવી છે જે હાલના સમયે ઘટેલા છે, જે માનું પહેલું નામ છે એમઓ એટલે કે મોતીલાલ ઓસવાલ ડિફેન્સ ઈટીએફ, જેણે ત્રાણું રૂપિયાના હાઈથી ઘટીને નવ ડિસેમ્બરે એકાસી રૂપિયાનો લો બનાવી અને આ ત્રાસી રૂપિયાને દસ પૈસા બંધ આવ્યો છે, જે લગભગ દસ ટકા જેટલા ડિસ્કાઉન્ટ ઉપર હાલમાં ટ્રેડ કરી રહ્યો છે. તેના જેવી જ પરિસ્થિતિ રિયાલિટી ઇન્ડેક્સની પણ બની છે. ઈટીએફનું નામ છે મોતીલાલ ઓસવાલ રિયાલિટી ઈટીએફ, જેણે તારીખ નવ જૂન બે હજાર પચીસના દિવસે એકસો સાત રૂપિયાનો હાઈ બનાવેલો છે, જે ત્યાંથી ઘટીને તારીખ નવ ડિસેમ્બરે સાસી રૂપિયાનો લો બનાવી અને અઠ્યાસી રૂપિયા એકસઠ પૈસા બંધ આવ્યો છે, જે સત્તર ટકા જેટલા ડિસ્કાઉન્ટે હાલમાં ટ્રેડ કરી રહ્યો છે. અને આ ડિસ્કાઉન્ટ ઉપર ટ્રેડ કરી રહેલા ઈટીએફને સમજવા આપણા માટે એટલા જ જરૂરી છે કે આગળ આપણે IT ઇટીએફનું ઉદાહરણ જોઈ ગયા છીએ. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.